આજે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી છે. હર હર મહાદેવના નાદ સાથે શિવભક્તો મહાદેવની આરાધનામાં લીન બન્યા છે. સોમનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી જ લાંબી કતારો લાગી છે. આજે ખાસ સોમનાથ મહાદેવને વિશેષ શૃંગાર સાથે મહામૃત્યુંજય યજ્ઞ સહિતની પૂજા વિધિઓ પણ કરવામાં આવી રહી છે. મહાશિવરાત્રિના પાવન પર્વે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરને સોમનાથ ટ્રસ્ટ દ્વારા નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. તો મહાશિવરાત્રિના પર્વે ભગવાન શિવજી જાણે નગરચર્યાએ નીકળ્યા હોય તેવી અનુભૂતિ સાથે સોમનાથ મહાદેવની પાલખી યાત્રા નીકળી હતી, જે સોમનાથ મંદિર પરિસરમાં ફરી હતી. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિક તીર્થ પુરોહિતો, આ ઉપરાંત દેશ વિદેશથી આવેલા શિવભક્તો પણ જોડાયા હતા અને સોમનાથ મંદિર પરિસરમાં શિવમય વાતાવરણ છવાયું હતું. મહાશિવરાત્રિના પર્વે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શિવભક્તોનું જાણે ઘોડાપુર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં શિવભક્તો ભગવાન સોમનાથ મહાદેવના દર્શન માટે આતુર નજરે પડ્યા હતા. વહેલી સવારથી જ ભાવિકોની મોટી ભીડ સોમનાથ મંદિર અને પરિસરમાં જોવા મળી હતી. આ સાથે સોમનાથ મહાદેવ મંદિરને પણ રંગબેરંગી પુષ્પોથી સજાવવામાં આવ્યું છે. મંદિરના દ્વાર સ્તંભ સહિત કલાત્મક પુષ્પોના અનેરા સાજ શણગાર કરાયા છે. આજે વહેલી સવારે 4 વાગ્યાથી સોમનાથ મહાદેવ મંદિરના દ્વાર દર્શનાર્થીઓ માટે ખુલ્લા મુકાયા છે. સવારે શિવજીની મહાપૂજા બાદ મહાઆરતીના દિવ્ય દર્શન કરી ભાવિકો ધન્ય બન્યા હતા. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શનાર્થે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે મહાશિવરાત્રિના પર્વ પર પુણ્ય અર્જિત કરવા પહોંચ્યા છે.
आज महाशिवरात्रि के पावन पर्व पर सोमनाथ ट्रस्ट के द्वारा समुद्र किनारे मारुति बीच पर पार्थिव पूजन का आयोजन किया गया था। 1000 से ज़्यादा परिवार ये पूजा में आज जुड़े थे और पार्थिवेश्वर शिवलिंग की पूजा शास्त्रोक्त विधि से सोमनाथ के पुजारी गण द्वारा और इस पूजा में सोमनाथ संस्कृत पाठशाला के ऋषि कुमारों भी जुड़े थे और 1000 से ज़्यादा परिवार ने ये पार्थेश्वर पूजन का आज लाभ लिया है। पार्थिवेश्वर पूजन खास करके समुद्र के किनारे पे पार्थिवेश्वर पूजन करने का अनेरा महात्म्य है। खास करके ये पूजा को इको फ्रेंडली पूजा, पूजा का पूरा द्रव्य और पूजा की जो डिश वगैरह थी वो भी इको फ्रेंडली यूज़ किया गया था। सबको इसका मैसेज मिले, प्रकृति का पूजन भी कहे इस पार्थिवेश्वर पूजन को, और सभी भक्तों ने ये आयोजन में सहकार दिया है और ट्रस्ट के और पंडितों की सूचना अनुसार पूरा प्रकृति का शास्त्रोक्त विधि से पूजन किया है।
ખાસ આજ શિવરાત્રિ છે તો બધાને શિવરાત્રિની અનેક અનેક શુભકામનાઓ. અને આજે શિવરાત્રિના મહિમામાં લોકો દૂર દૂરથી બધા આવ્યા છે. ગુજરાત છે, ભાવનગર છે, ઓલ ઇન્ડિયા, આખા વર્લ્ડથી લોકો આવ્યા છે. અને શિવરાત્રિનો મહિમા એવો છે કે કોઈ બી એ દિવસે દર્શન કરે એની બધી મનોકામના પૂરી થાય છે. જે રીતે મારી પણ 13 વર્ષથી હું આ શિવરાત્રિમાં આવું છું દર વર્ષે, અને દર વર્ષે મારી અનેક મનોકામના પૂરી થાય છે. તો હું લોકોને વિનંતી કરું છું કે તમે પણ ફેમિલી સાથે જરૂર પધારો દર્શન કરવા માટે. અને ખાસ આપણા નરેન્દ્ર મોદી સાહેબ કે જેઓ અહીંયા ઘણી બધી એમને બધી સારી એવી વ્યવસ્થા કરી છે રૂમની, કે જેઓ 90 રૂપિયામાં લોકોને રૂમ મળે છે રહેવા માટે, નાવા ધોવાની સારી સુવિધા છે અને બધી વ્યવસ્થા કે ધીરે ધીરે લોકોને એક સારી દર્શન કરવા માટે કોઈ જાતની ઓલી નથી કે ભાઈ દિક્કત પડે, બહુ સારી એવી સુવિધા છે. પ્લસ આટલું તો કહીશ કે ખુશ્બુ હૈ સોમનાથ મહાદેવ કી, એ ખુશ્બુ હૈ ગુજરાત કી, કબ તક રહોગે સિમેન્ટ કે મકાન મેં, કુછ દિન તો ગુજારો હમારે સોમનાથ મહાદેવ મેં.
ચૈતન અફારનાથી S24 news, Gir Somnath.